પોલીસ કમિશનર દ્વારા સુરત શહેરમાં અસામાજિક પ્રવૃત્તિ તેમજ ગુનાખોરીને ડામવા, પોલીસ કમિશનર વિસ્તારમાં રહેતા અસામાજિક તત્વો વિરુદ્ધ કડક પગલાં લેવા માટે તથા mobile snatching, chain snatching, purse સ્નેચિંગના બનાવ ન બને તે માટે તથા નંબર પ્લેટ વગરના વાહનો તથા ડાર્ક ફિલ્મ વાહન બાબતે વાહન ચેકિંગનું આયોજન કરી કોમ્બિંગની કાર્યવાહી કરવાની સૂચના આપવામાં આવી છે. જેને પગલે ઉચ્ચ પોલીસ અધિકારીઓ અને પોલીસ કર્મચારીઓ દ્વારા ટીમો બનાવી અલગ અલગ વિસ્તારોમાં કોમ્બિંગ કરવામાં આવી રહ્યું છે અને ગુનેગારો તેમજ અસામાજિક તત્વો સામે કાયદેસરની કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ, સંયુક્ત પોલીસ કમિશનર સેક્ટર 2 KN ડામોરનાઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ તથા નાયબ પોલીસ કમિશનર ઝોન 6 રાજેશ પરમારનાઓના સુપરવિઝન હેઠળ મદદનીશ પોલીસ કમિશનર આઈ ડિવિઝન NP ગોહિલના અધ્યક્ષતામાં સચિન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર RR Desai તથા સચિન, ભેસ્તાન, સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશનના અધિકારી કર્મચારીઓની અલગ અલગ છ જેટલી ટીમો બનાવેલ, જેમાં છ પોલીસ સબ ઇન્સ્પેક્ટર તથા 68 પોલીસ કર્મચારીઓ સાથે ગત રાત્રે 8થી 11 વાગ્યા દરમિયાન પૂરતી સાધન સામગ્રી સાથે સચિન પોલીસ વિસ્તારમાં આવેલ તમામ એન્ટ્રી તથા એક્ઝિટ પોઈન્ટ પર વાહન ચેકિંગ તથા સચિન પોલીસ સ્ટેશન, સાઈનાથ તથા સુડા સેક્ટર 1, 2, 3 તથા સ્લમ બોર્ડ વિસ્તારમાં કોમ્બિંગનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં અલગ અલગ ટીમો દ્વારા સઘન સરપ્રાઇઝ ચેકિંગ કરી અસામાજિક તત્વો સામે કાર્યવાહી કરવામાં આવી.